જૈનોના વિહાર સેવા ગ્રુપના ઓલ ઇન્ડિયા લેવલના બાવીસ સપ્ટેમ્બરને રવિવારના રોજ સાંતાક્રુઝ મુંબઈમાં યોજાયેલ બારમા સંમેલનમાં ભારતભરના ચાર હજાર જૈન યુવાનો જોડાયા હતા. સાંતાક્રુઝ મુંબઈમાં યોજાયેલ મહાસંમેલનની માહિતી આપતા માંડવીના સામાજિક જૈન અગ્રણી અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું કે આ મહાસંમેલન સોળ વર્ષ સુધી નાની ઉંમરના માંડવીના બે બાલ વિહાર સેવકો ભવ્ય દર્શનભાઈ શાહ અને જીનય ભૌતિકભાઈ શાહનું ગોલ્ડ મેડલ એનાયત કરી સન્માન કરાયું હતું. વિહાર સેવા ગ્રુપ ઇન્ડિયાના આદ્ય પ્રણેતા એવા આચાર્ય શ્રી મહાબોધિ વિજયજી મહારાજ સાહેબ દ્વારા યોજાયેલ આ મહાસંમેલનમાં માંડવી કચ્છના ત્રીસ વિહાર સેવકો જોડાયા હતા. માંડવીના વિહાર સેવકો તારીખ વીસ નવને શુક્રવારના રોજ જૈનાચાર્ય યશો વિજય સુરીશ્વરજી મહારાજ સાહેબના દર્શન વંદન કરી માંગલિક શ્રવણ કરીને મુંબઈ જવા પ્રયાણ કર્યું હતું. શનિવારે માંડવીના ત્રીસ વિહાર સેવકોએ વાલકેશ્વર મુંબઈમાં જૈનાચાર્ય પ્રદીપચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને તેમના શિષ્ય માંડવીના વતની મહાહંસ વિજયજી મહારાજ સાહેબ, મલય મહારાજ સાહેબ તથા ગોરેગાંવ મુંબઈ બિરાજમાન તપગચ્છ જૈન સંઘના ગચ્છાધિપતિ પરમ પૂજ્ય કલ્પતરુ સુરીશ્વરજી મહારાજ સાહેબના દર્શન વંદન કરી આશીર્વાદ મેળવ્યા હતા.